એક દિવસ બધા પ્રાણીઓએ ભેગા થઈને સભા ભરી અને કહ્યું કે હવે આ આતંકનું તો કંઈક કરવું પડશે હો, નહીં તો આપણે રોજ આપણા ભાઈઓ, આપણે બહેનોને બધાને ગુમાવીએ છીએ. એટલે સસલાભાઈ કૂદ્યા, હો, એક કામ કરો, આતંકને ઊંચો કરી ડુંગર પરથી નીચે નાખી દો. એટલામાં શિયાળ બોલ્યું, ના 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 ના, એવું કરવાની જરૂર નથી. એને એક કામ કરીએ, આપણે લઈ જઈ અને દરિયામાં ડુબાડી દઈએ. તો પાછું હરણ આવ્યું, એક કામ કરીએ, એવું નહીં, આપણે એને ઝાડ જોડે જ બાંધી દઈએ. એટલે બધા પ્રાણીએ કહ્યું હા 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 હા, એવું કરી દઈએ. તો ઝાડ જોડે બાંધવાનું છે, કોણ બાંધશે? ઓ, બધા પ્રાણીઓ પાછા ચૂપ. હવે લે, હવે આતંક જોડે જઈ અને દોરડાથી બાંધે કોણ? કારણ કે એ તો જંગલનો રાજા કહેવાય અને જોડે જઈએ તો તો મારી જ નાખે. એટલામાં એક વાંદરું બેઠેલું હતું. વાંદરાએ દૂર બેઠેલા રીંછને કહ્યું કે ઓ ટુડમુડિયા રીંછભાઈ, તમારા પપ્પાના પપ્પાના દાદા એમણે એક વખત સિંહને ભગાડેલો. એટલે રીંછને પાછું યાદ આવ્યું, હા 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 હા, એ વાત સાચી છે. એને પણ યાદ આવી ગઈ, હા લે, મારા દાદા એ સિંહને ભગાડેલો. તો જે વખતે સિંહ શિકાર કરવા ગયો એટલે રીંછભાઈએ શું કર્યું ખબર છે? થોડાક મધ હતું ને મધ, એ લઈ અને સિંહની ગુફામાં ઉપર મૂક્યું. સિંહ આવીને ઊંઘી ગયો. એટલે સિંહની જે આ કેશવાની હોય ને, ટપકા પડે એ રીતે મધ ગોઠવી દીધું. ગુફામાં એનો આમ ઊંઘ્યો અને ટપ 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 મધના ટીપા સિંહની કેશવાનીમાં પડવા લાગ્યા. થોડી વાર પછી મધ પડેલું જોઈ કોણ આવ્યો છે? લાલ લાલ કીડીઓ ઘડી ઘડી જોવે ને, એટલે બધી ગુફામાંથી જ્યાં જ્યાં સંતાઈ રહેલી બધી આવી અને બધી કેસવાણીમાં ઘૂસી ગઈ મધ ખાવા. સિંહ તો જેવો જાગે એવો સીધો આમ કરે, પંજો આમ કરે તો કીડીઓ નીકળે, આમ કરે તો પણ કીડીઓ નીકળે. એ તો ગભરાઈ ગયો, અરે આ શું થયું, મારા માથામાંથી આટલી બધી કીડીઓ કેમ નીકળે છે? એટલે એ ગરુડ જીરાફ હતું ને, એ ડોક્ટર હતું ત્યાં, એટલે એમના પાસે ગયું. અરે કે આ મને શું થયું, શું થયું? એટલે રીંછને જીરાફને તો ખાનગીમાં પ્લાન બની ગયેલો હતો. એટલે આમ કરીને ખાલી ખાલી સિંહને ચેક કરીને કહ્યું કે મહારાજ, આ કંઈક મોટો રોગ લાગે છે અને આ રોગમાં ઘણા પ્રાણીઓ મરી ગયા છે, એટલે આનો એક જ ઉપાય છે કે તમે તમારી કેસવાની કઢાવી નાખો. સિંહ તો ગભરાઈ ગયો, હા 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 હા, તો અત્યારે જ કાઢી નાખો. બીજા દિવસે શિકાર કરવા નીકળ્યો. સિંહ છે એની ગુફામાં જઈને એવી જગ્યાએ મધ લટકાવ્યું કે જે ઊંઘે એ વખતે એની પૂંછડી ઉપર ટપકા પડે. સિંહ તો આવીને ઊંઘી ગયો અને પૂંછડી પર ટપકા. થોડી વાર પછી તો ગભરાઈને દોડતો દોડતો ગયો, હા, ડોક્ટર જીરાફ પાસે. પૂંછડીના બધા વાળ કાઢી નાખ્યા. એટલે બધા પ્રાણીઓ નક્કી કર્યું કે રાજા ટુંડો મુંડો, જળમાં કોઈ જુઓ રે રાજા ટુંડો મુંડો. સિંહને મજા આવી, પેલું ડાન્સ વાગતું હતું ને એટલે એ ગાવા લાગ્યો, જળમાં કોઈ જુઓ રે રાજા ટુંડો મુંડો, પૂંછડે થયો બોડો રે રાજા ટુંડો મુંડો. આગળ ગયા ત્યારે જંગલી ગધેડો ડાન્સ કરે અને શું ગાય? જળમાં કોઈ જુઓ રે રાજા ટુંડો મુંડો, પૂંછડે થયો બોડો રે રાજા ટુંડો મુંડો. રાજા સિંહને તો મજા આવી ગઈ કે એ તો ડાન્સ કરીને ગાવા વળગ્યો. આગળ ગયા ત્યારે શિયાળ, હરણ આ બધા ભેગા થઈને ગાતા હતા.
પૂંછડે થયો. સિંહે ગાવા લાગ્યો અને થોડોક આગળ જઈને થાકી ગયો, તરસ લાગેલી, એટલે એણે પાણી પીવા માટે જેવું નદીમાં આમ કરીને ડોકું નાખ્યું, જળમાં કોઈ જુઓ રે. શું થયું? જેવું જોયું એવો તો સિંહ તો ગભરાઈ ગયો. હવે ખબર પડી લે કે પેલા ગાતા હતા એ શું ગાતા હતા? જળમાં કોઈ જુઓ રે રાજા ટુંડો, પૂંછડે થયો બોડો રે. સિંહ તો શરમાઈ જ ગયો, અલે હું તો ડાન્સ કરવા લાગેલો હતો અહીં. અને એ જંગલ છોડીને ભાગી ગયો અને બધા પ્રાણીઓને મજા પડી ગઈ.
જંગલમાં ફરી ફરીને થાકી એટલે એમને એમ થયું કે ચાલો, આ આ જ જગ્યાએ રોજ આપણે ફર્યા કરવાનું, આનું આ જ વિસ્તાર આપણે જોયા કરવાનો, ચાલો આમ એક નવી જગ્યાએ જઈએ, એક પ્રવાસ જેવું કરીએ. એટલે સસલો શિયાળ બે તો જાય છે. ચાલતા ચાલતા આગળ જતા બે રસ્તા આવે. એટલે શિયાળ છે તે લોખંડના રસ્તે ચાલવા માંડ્યું, સસલું છે તે ચામડાના રસ્તે ચાલવા માંડ્યું. આગળ જતા જતા સસલાને વચ્ચે જંગલમાં એક ઝૂંપડી આવી. ઝૂંપડી હતી, એનો દરવાજો ખાલી અડકાડી રાખેલો. સસલું તો ચાલી ચાલીને થાક્યું હતું, એને તરસ પણ લાગી હતી. લાવ ને આ ઝૂંપડી છે તો અંદર પાણી બાણી તો હશે કે અંદર જઈને પાણી પીવું, થોડોક આરામ કરું, જે હોય એને કહું પાણી આપે. સસલાએ તો દરવાજાને ધક્કો માર્યો, દરવાજો ખુલી ગયો. અંદર જઈને જોયું તો ઝૂંપડીમાં કોઈ છે નહીં. એટલે માટલું હતું એમાંથી પાણી પીધું, પાછું વળતું હતું ને એને ઝૂંપડીની અંદર ગાંઠિયા દેખાયા, એટલે એને તો ગાંઠિયા ખાધા, પાણી પીધું, પેટ ભરાયું, એટલે થોડોક થાક પણ અનુભવાયો. એટલે ચાલ કોઈ છે નહીં, થોડીક વાર આરામ કરી લઉં અને પછી જવું એમ. સસલાભાઈ તો આરામ કરવા બેસે છે, પેટ ભરાઈ ગયું છે, ઊંઘ આવતી હોય એમ થયું, એટલે તો ટેકો લઈને બેઠા છે. એટલામાં જ ઝૂંપડીમાં કોક આવવાનો અવાજ સંભળાયો. એ તો હું સસા રાણા સાકરિયા, ભાગ સાધુડા, નહીતર તારી ડુંગળી તોડી નાખું.
હે, સાધુને તેમ થયું કે આ નક્કી કોક છે, એટલે તો ભાગ્યા. દોડતા દોડતા જઈ ગામમાં જઈને મુખીને બોલાઈ લાવ્યા. મુખીને જઈને કહ્યું, એટલે મુખી પણ આવ્યા લાકડી લઈને. ચાલો, તમારી ઝૂંપડીમાં કોણ બેઠું છે? મુખી આવીને કે છે, સાધુની ઝૂંપડીમાં કોણ છે? એટલે ફરી એ તો અવાજ બદલીને ફરી જોરથી જ બોલે છે, એ તો હું સસા રાણા સાકડિયા, ભાગ મુખી, નહીતર તારું મુખી પણ તોડી નાખું. એટલે મુખી પણ બીવે છે, આ તો કંઈક નવું જ છે કે બધાને બીવડાવે એવું. એટલે એ પણ પાછા જાય છે. જઈ મઢીમાં કોણ છે? એટલે સસલું તો ફરી જોરથી બોલે છે, એ તો સસા રાણા સાકડિયા, ડાબે પગે ડામ, ભાગ.
એ ગામમાં બધા લોકો સંપીને રહે, કોઈ દિવસ ઝઘડો ના કરે, કોઈ દિવસ ઊંચા અવાજે બોલી ના શકે. બધા પોતપોતાનું કામ કરે, બધા શાંતિથી ભેગા થઈ અને વાતો પણ કરે, સમાજમાં બનતી ચર્ચાઓ પણ કરે અને શાંતિથી રહે. એ ગામ એવું હતું કે વચ્ચે ગામની બરોબર વચ્ચે નદી જાય. હવે નદી જાય એટલે માણસોને અવર જવર કરવા માટે જરૂર પડે. વિચાર કર્યો કે આપણે એક સરસ મજાનો પુલ બનાવીએ લાકડાનો, એના પર પેલા ગામમાં જવું હોય તો આપણે જઈ શકીએ અને પેલા ગામ પેલી બાજુથી જેને જરૂર હોય આ બાજુ પણ આવી શકે, તો બંને આવન જાવન થઈ જાય. એક નાના નાના છોકરાઓ ભેગા થઈ અને નદી કિનારે જાય અને જુએ બધું. એ વખતે સામ સામેથી સામેના કાંઠેથી એક બકરી આ બાજુથી આવે અને બીજા કિનારાથી આ બાજુથી આવે, બંને બકરીઓ આવે છે સામ સામે. પુલ તો સાંકડો છે, બંને બકરીઓ બરાબર નદીની વચ્ચે જ ભેગી થાય છે. હવે બંને બકરીઓ આમ સામ સામે થઈ તો આમ ખસી જાય તો પેલી બકરી પડી જાય, પેલી બકરી આ બાજુ ખસી જાય તો પેલી પણ પડી જાય. એટલે બંને બકરીઓ થોડી વાર ઊભી રહી, વિચાર્યું શાંતિથી હવે શું કરીએ. એમાંથી એક બકરી હતી તે વિચારીને શાંતિથી નીચે બેસી ગઈ અને એના ઉપર થઈ અને બીજી બકરી નીકળી ગઈ. અને પછી પેલી બકરી નીકળી ગઈ એટલે પેલી બકરી પણ ધીરે ધીરે ઊભી થઈ અને સામે કિનારે જતી રહી. આ દિવસ થયા અને એ જ પુલ ઉપર બપોરના સમયે બે કૂતરા આવ્યા. એક કૂતરો સામે કિનારેથી, એક કૂતરો આ બાજુ. હવે બંને કૂતરાઓ પણ બકરીઓની જેમ સામ સામે જ ભેગા થઈ ગયા. ભસવા માંડે, હાવ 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 હાવ. પેલો હાવ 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 કરે. બસ હાવ હાવ કરે, મેર ના પડ્યો. તો પછી એમને તો એટલો ગુસ્સો પણ આવી ગયો અને એ સીધા એકદમ નજીક આવી ગયા અને બે પગ ઊંચા કરી અને હાવ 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 કરતા હતા અને થોડી વાર લડ્યા, પણ પછી એમનું બેલેન્સ ગુમાઈ ગયું અને બંને કૂતરા ધબાક દઈને પાણીમાં પડ્યા. અને નદી તો કેવી હતી? એકદમ સાંકડી અને તાણ મારીને પાણી પાણી જતું હતું. એટલે કૂતરા તો પછી પાણીમાં પડે એટલે તણાઈ ગયા છે, બરાબર ને? તો આ વાર્તામાં તમે તમારે વિચારવું હોય તો કોનો ગુણ લેશો બંનેમાંથી? તમે કૂતરા જેવા થવું તમને ગમે કે પછી બકરીઓ જેવું ગમે?
જે સિંહ જંગલ છોડીને પછી ગતો રહ્યો હતો ત્યારે સિંહનું તેના પિતા હતા અને સિંહના બચ્ચા, જે સિંહનું બચ્ચું હતું તેને બધી વાત કીધી કે મને આવી રીતે જંગલ છોડીને ભગાવી દીધો. તો પછી સિંહનું બચ્ચું તેના પિતાનો બદલો લેવા જંગલમાં આવ્યું અને તે બધાને શોધવા લાગ્યું. લખાયું છે પણ એક જ મુખીની જગ્યાએ સરપંચ.
હરણ ઝૂંપડીમાં જાય છે, તે ગાંઠિયા ખાય છે અને પાણી પીવે છે. પછી એક સાધુ આવે છે. લખવાનું અલગ છે. શાંતા શાંતાબેને કીધી એ વાળી વાર્તા, એનો આઈડિયા બની છું, તો એમાં ભેંસ કે બકરી બંનેમાંથી એક લઈશ. બાવા નામ જ્યોતાંશી, ધોરણ બે, નામ ક્રાંતિ. હરણ ઝૂંપડીમાં જાય છે, તે ગાંઠિયા ખાય છે અને પાણી પીવે છે. પછી એ ખોલે છે પણ દરવાજો તો તૂટતો જ નથી. પછી સાધુ તો બોલે છે કે મારી ઝૂંપડીમાં કોણ છે? પછી હરણ તો ગભરાઈ ગયો. તે અલગ અવાજ કાઢી બોલે છે કે હું તો હરણિયા સાકરિયા, તું અહીંથી ભાગી જા, નહીં તો તારી તુંબડી તોડી નાખીશ.
સિંહ હતો તેને જંગલમાંથી ભગાડી નાખેલો. ત્યારે તે જે સિંહ હતો તેના બચ્ચા તેના બચ્ચાને સિંહે તે બધી વાત કીધી કે મને આવી રીતે જંગલમાંથી ભગાવ્યો હતો. અને તે સિંહનું બચ્ચું તેના પિતાનો બદલો લેવા માટે જંગલમાં ગયો અને જંગલમાં જઈને તે બધા પ્રાણીઓને શોધવા માંડ્યો અને પણ શોધતો તો પણ જે બધા પ્રાણીઓ હતા એ તો હાથી કાકાના છોકરાના લગ્નમાં હતા. અને ત્યાં ત્યાં કોકની જાણકારી મેળવીને તે હાથી કાકાના છોકરાના લગ્નમાં ગતો રહ્યો અને જ્યાં ત્યાં તેને પ્રાણીઓ જોયા અને પ્રાણીઓ જોઈને તેમના પર શિકાર કરવા માટે વાર કર્યો તો ત્યાં તેને પોલીસ મળી ગયા અને પોલીસ જોઈને તે ઊભો રહી ગયો અને પોલીસ જોતા તે ઊભી પૂંછડીએ ભાગ્યો.
ધોરણ ત્રણ, ગ્રુપનું નામ અગ્નિ. એક સિંહ હતો, તે જે પેલો સિંહ હતો તેને ભગાડવામાં આવ્યો, પણ એના કરતાં મેં અલગ લખ્યું છે, એ એવું બોલું છું. જે પેલો સિંહ હતો એના એના જે ભગાડેલો એના કરતાં નદી ફૂલમ ફાસ વહેતી હોય એમાં ડૂબાડી દોત તો એ સસલું એ કામ કરે તો એ તો એ છુટકારી મળત.
કોઈ બેઠું છે તો મુખી આવી અને કહે, સાધુના ઘરમાં કોણ બેઠું છે? હરણ અવાજ બદલીને કહે, હું હરણ્યો સક્કરીએ, સાધુડા ભાગી જા, મુખીડા ભાગી જા, નહીતર તારી ટોબડી તોડી નાખીશ. એમ કહી અને મુખી મુખી ભાગી ગયો. પછી હરણ હરણ પાછો બેસી ગયો. બે બકરીઓ હતી તે પુલ પર આમ સામે સામે આવીને તો પાછા પણ જતા રહ્યા, પણ બે કૂતરા હતા એ તો અંદર પડી ગયા. બીજી વખત બે સસલા આવ્યા અને
એક ગામ હતું, ગામનું નામ પાંડા, કારણ કે ત્યાંના બધા પ્રાણી ગાંડા. ત્યાં ત્યાં બે પુલ, એક પુલ બનાવ્યો. ત્યાં નદી હતી, ત્યાં બે ગામના સીમાડા હતા અને વચ્ચે નદી હતી. જો તે નદી પરથી નીકળે અને હોડીમાં બેસે તો હોડી વધારે તરણના કારણે તળી જ
જતી રહેતી હતી, એટલે માણસો એક પુલ બનાવ્યો, પણ ત્યાં પ્રાણીઓ વધારે નીકળવા માંડ્યા અને જો સામે માણસ આવતો હોય ને આ બાજુ પ્રાણી આવતો હોય તો પ્રાણી માણસને પાણીમાં નાખી દેતું હતું. જેથી માણસોએ કંટાળીને એક બીજો પુલ બનાવ્યો. આ બાજુ પ્રાણી જતા હતા અને બીજી બાજુ માણસો જતા હતા. પછી એક દિવસ પુલ પરથી હાથી નીકળ્યો, જેના કારણે પુલ ભાંગી ગયો. પછી બીજી બાજુ બીજી બાજુ જે માણસોનો પુલ હતો, પછી ત્યાંથી પ્રાણીઓ નીકળવાના ચાલુ થઈ ગયા, એટલે એટલે ત્યાંથી એક દિવસ ભેંસ નીકળી એટલે એ પુલ પણ ભાંગી ગયો. એટલે માણસોએ વિચાર્યું કે આપણે ગમે તેવા પુલ બનાવશું પણ પ્રાણીઓ ભાંગી નાખશે, એટલે માણસો તે ગામ છોડીને જતા રહ્યા.